gopal Italia જેવો એક યુવાન છે, સંઘર્ષમય યુવાન છે અને જ્યારે gopal Italia આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે વિસાવદરની પેટા ચૂંટણીમાં ઊભા રહ્યા હતા ત્યારબાદ વિસાવદરની જનતાએ એમને ખૂબ પ્રેમ આપ્યો, ખૂબ મત આપ્યા અને સત્તર હજારની લીડ સાથે ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય બનાવ્યા. ત્યારે અલગ અલગ જગ્યાએ જ્યારે એમનું આગમન થઈ રહ્યું છે ત્યારે ગઈકાલે સુરતની ધરતી ઉપર પણ સુરતના જે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના ચાહક મિત્રો છે એમના દ્વારા એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અલગ અલગ જગ્યાએ એમની રેલીઓ હતી તો કેટલીક જગ્યાએ એમની સભાઓ પણ આયોજિત કરવામાં આવી હતી. આખરે મોરે મોરો દેવાની તૈયારી કોની સામે છે, આ તમામ વાતો જાણવા માટે સૌ આતુર છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હવે કોની સામે મોરે મોરો માંડી દેવાના છે. દોસ્તો, શું તમે જાણવા માંગો છો આખરે સુરતમાં એમની સભામાં એમને શું કહ્યું હતું? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. એવા સમયે જ્યારે સમાચાર એવા પણ સામે આવી રહ્યા હતા કે જ્યારે ગોપાલ ઇટાલિયાનું આગમન થવાનું હતું ત્યારે સુરતમાં અલગ અલગ જગ્યાએ બોર્ડ અને બેનરો લાગ્યા હતા. આ બેનરો પણ ઉખાડી નાખવાનું કામ કેટલાક અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યું હતું એવી પણ અહેવાલ મુજબ માહિતી સામે આવી હતી. આ જે ગોપાલ ઇટાલિયાના નામ સાથેના એમના આગમન સાથેના બેનરો હતા એમને પાડી દેવામાં આવ્યા હતા. ત્યારે આવું કૃત્ય કરનારા લોકો એક પ્રકારની હલકી રાજનીતિ કરી રહ્યા હોય એવા પણ અહેવાલો હતા. આ પ્રકારની રાજનીતિ ક્યાં સુધી ચલાવી લેશું? વિસાવદરની જનતાએ તો નક્કી કરી લીધું હતું કે હવે એક ક્રાંતિની શરૂઆત થવી જોઈએ, હવે એક નવો ચહેરો આપણી સામે આવવો જોઈએ. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ગઈકાલે સુરત મુકામે પહોંચ્યા હતા. સુરતમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી તો સાથે સાથે એમની અલગ અલગ વિજય યાત્રાઓ, રેલીઓ પણ આયોજિત કરવામાં આવી હતી. સમગ્ર સુરતમાં અલગ અલગ જગ્યાઓએ એમના સાતથી વધારે કાર્યક્રમો હતા. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં લોકોની જનમેદની જામી ગઈ હતી. એવામાં એમની મુખ્ય સભા આયોજિત કરવામાં આવી હતી, ત્યાં લાખો લોકોની જનમેદની જોવા મળી રહી હતી. દોસ્તો, જેઓ એ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના ચાહક મિત્રો છે એમના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સૌ લોકો એક જ ગુંજ ઉઠાવી રહ્યા હતા, જેમાં યુવાનીનું જોમ હોય અને સાથે સાથે દેશ પ્રત્યેની ભાવના હોય, ભણેલા ગણેલા શિક્ષિત યુવાન હોય એવા ગોપાલ ઇટાલિયાને જ્યારે એમણે મત આપીને વિજયી બનાવ્યા છે ત્યારે એક અલગ જ માહોલ હાલ વિસાવદર અને સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ગોપાલ ઇટાલિયા જ્યાં જ્યાં જઈ રહ્યા છે ત્યાં ત્યાં લોકોની જનમેદની એમને મળવા માટે ઉમટી પડે છે. ચારે તરફ જય ગોપાલ જય ગોપાલના નારાઓ લાગી રહ્યા છે કે જય ગોપાલ જય ગોપાલ. એવા સમયે ગોપાલ ઇટાલિયાને જ્યારે પોતાનું પ્રવચન રજૂ કરવાનો મોકો મળે છે અને વાત એમની રજૂ કરતા હોય છે ત્યારે એમણે પોતાના પ્રવચનમાં એવી વાતો કરી જેને સાંભળીને સૌ લોકો નવાઈ પામી જાય. દોસ્તો, ગોપાલ ઇટાલિયા એક સંઘર્ષથી જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા ત્યારે વિસાવદર ખાતે આયોજિત થયેલી ચૂંટણી ખૂબ સંઘર્ષમય રહી હતી. સત્તાના જોરની સામે જ્યારે ગોપાલ ઇટાલિયા એકલા હતા એવા સમયની વાત કરી કે પોતે સી આર પાટીલની વાત કરે છે કે સી આર પાટીલે હવે ખૂબ હવા એમને ચડી ગઈ છે એવી વાત એમણે કરી અને એમની હવા ઉતારી દીધી છે. એવા ગોપાલ ઇટાલિયા જેવો સોશિયલ મીડિયા પર અનેક તસવીરો એમની વાયરલ થઈ રહી છે, જેમાં એમણે નામ સાથે સી આર પાટીલનો ઉલ્લેખ કર્યો અને પ્રવચનમાં એમની વાતો કરી. અલગ અલગ રેલીઓ આયોજિત કરવામાં આવી, ત્યાં પણ એમના લોકોની લોકચાહના જે છે એ ખૂબ વધારે જોવા મળી રહી હતી. જ્યાં હોય ત્યાં સામૈયા એમના થયા, લોકો દ્વારા એમની સભામાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ગોપાલ ઇટાલિયાને જે કાંઈ પણ હોસલો છે પૂરો પાડવામાં આવ્યો. એવા સમયે દોસ્તો, એક સંઘર્ષથી, પોતાની તાકાતથી, પોતાની કાયદાના નોલેજથી જ્યારે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની ચૂક્યા છે, ત્યારે આપ આ સમગ્ર ઘટના અને વિસાવદરની ચૂંટણી વિશે શું કહેવા માંગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે શેર કરવાનું ના ભૂલતા, તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.